હેલો ગાઈઝ, આ જૂના જમાનાની ઘરઘંટી આવી ગઈ છે. પહેલાંના સમયમાં લોકો બહુ જ આને યુઝ કરતા હતા. અમે પણ અત્યારે યુઝ કરીએ, અમે પણ લાયા છીએ ને યુઝ કરી રહ્યા છીએ. પહેલાં લોકો બહુ જ યુઝ કરતા હતા. મગમાંથી મગની દાળ બનાવી રહ્યા છીએ ગાઈઝ, તમે દેખી શકો છો. આ મગ છે ગાઈઝ, આ બધા અમારે દળવાના છે મગ.
બોલ.
ગાઈઝ, તમે દળ મગમાંથી દાળ બનાવી તો અમારા પાસે ઘર આવી ઘરઘંટી લઈ શકો છો, લઈ જઈ શકો છો તમે.
જોઈ શકો.
આ રીતે દળવામાં આવે છે. પહેલાંના લોકો બહુ જ યુઝ કરતા હતા આ ઘરઘંટીને. તો પણ મોડર્ન ઘંટી આવી ગઈ છે, બધાને ભૂલી જ ગયા છે ઘરઘંટીને. આ ઘરઘંટીને તો બધા ભૂલી જ ગયા છે. અમુક જ લોકો યુઝ કરે છે આ ઘરઘંટીને.
બસ બસ, રેડી રેડી.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે બીજા વિડીયામાં મળીએ છીએ આપણે.